તમારા મોઢામાં લાઈવ શૂટિંગ ચાલુ.
આ કઈ જગ્યા છે ભાઈ?
રામાપીર.
રામાપીર. તમે શું કરો છો?
અમે અહીં બટેટા ફોલીએ.
એમ સેવા?
હા, સેવાની દુકાન છે.
હે?
અમારી દુકાન છે.
ક્યાં છે?
અહીં હું સ્ટેશન અમે આવ્યા નાલી હતી ને દુકાન.
તમારું શું નામ?
મારું નામ બાબુ.
આખું નામ?
આખું નામ બાબુ અમીર.
અટક?
યાદવ.
કઈ જ્ઞાતિ?
દરબાર.
દરબાર. તો આમાં આ રામાપીરનો આશ્રમ છે, આમાં કોણ છે સંચાલક આનું?
હે?
આનું સંચાલન કોણ છે?
કોઈ નહીં.
કોઈ નહીં.
કોઈ રહેતા હોય તો અહીં સુધારનાર હોય ને.
કોઈ છે જ નહીં.
છે ને?
હે?
દક્ષાબેન વેગડા છે ને અત્યારે મહાન?
એ બધા વયા ગયા, કોઈ નથી.
મૂળ ગામ ખત્રીવાડા, હાલ ગામ રોહિસાના રહીશ.
વાળો રૂમ બનાવીને વયા ગયા.
પિતાશ્રી કાળાભાઈ ઝીણાભાઈ વાંઝાના સ્મરણ અર્થે.
હવે અત્યારે કોણ છે?
અત્યારે કોઈ નથી.
મનુભાઈ છે, મનુભાઈ એ અહીંયા હોય ન હોય એનું કઈ નક્કી ન હોય.
એ ધોકડવા રે, ધોકડવા આવે.
દલિત, એ દલિત છે.
હે, આ તો
મનુભાઈ દલિત છે.
હોટલનું?
દલિતની જગ્યા હોય ને.
હે?
આ દલિતની જગ્યા હોય ને, બીજા કોની હોય?
આવી જગ્યા કોની હોય કા?
મેં ભાડે રાખ્યું.
આખો જગ્યા ભાડે રાખી લીધી.
નહીં, ખાલી
સાંભળો ભાઈ, હું કહેતા દલિતની જગ્યા હોય ને, સાચી વાત છે, બરોબર.
એટલે અમારા લોકોની જગ્યા સામે છે, કેમ છે ને ક્લિયર?
ક્લિયર. તમારી જગ્યા હોય, તમે કઈ જ્ઞાતિ?
અમે મહારાજ.
મહારાજ. તમારી ક્લિયર છે ને કાંઈ? અને દલિતો જો આમ મને પણ ન ગમ્યું.
ધ્યાન ન દે કોઈ આમાં.
હા, એ તો
નકર એના ટ્રસ્ટીને ધ્યાન દેવું જરૂરી છે.
કોણ ટ્રસ્ટી છે ખબર છે તમને?
એ ટ્રસ્ટીને આમાં બધા હવે અલગ અલગ છે, આમાં કોને ટ્રસ્ટી માને કોને નહીં.
બધાને ભેગું કરવા કા? એટલે આ તુલસીશ્યામ મંદિર જ્યાં ભગવાન શ્યામ બિરાજમાન છે એમ કહે છે બધા, એ જગ્યાની અંદર એક દલિતની રામાપીરનું એક મંદિર છે અને એક ટ્રસ્ટ છે. એટલે કે આ જે જગ્યા છે દલિતોની છે એવું કહેવામાં આવે છે અહીંથી મળતા સમાચાર મુજબ. પણ જો એની હાલત ગંભીર, ભંગાર કે કોઈ ખેવના નથી, કોઈ આનું દેખભાળ રાખી શકે તેમ નથી. અમે કે દલિત સમાજની અંદર જે ખડકીને બેસી ગયા છે એ કોઈ સપોર્ટ કરતા નથી એવા સમાચાર મળી આવ્યા છે. તુલસીશ્યામનું મંદિર છે. આજે અમે તુલસીશ્યામ મુકામે આવ્યા છીએ, પણ હું બહાર જે આવ્યો અને બીજી જે વ્યવસ્થાઓ છે આમ જોઈ રહ્યા છો આગળ તમે, તો કાંઈ ઘટે નહીં એવી છે. પણ ક્યાંક ને ક્યાંક દલિતોની હોસ્ટેલ હોય, દલિતોની સ્કૂલ હોય કે દલિતોએ રાખેલા મંદિરો હોય, તેમાં બસ આવું જ હોય છે કે જોવાનું પણ ગમે નહીં. એ જ આજે તુલસીશ્યામમાં રામાપીરનું મંદિર છે અને ત્યાં એક વ્યવસ્થા છે આવી, ફક્ત બેનર મારેલા છે, કેટલા કેટલા નામ છે, રજિસ્ટ્રેશન કરેલું છે, કોણ ક્યાં છે, શું છે, કોણ કરે છે, એવું કાંઈ આમાં જોવા મળતું નથી. એટલે ક્યાંક આપણે વાત કરતા હોઈએ છીએ, પણ ફક્ત જો આમાં ક્યાંક કલર બલર ગેટ જુઓ તમે, છે લીલો કલર, પણ હવે બસ ઠીક એવું જ. આ ભંગાર જો, પતરા, નળિયા, હજી નળિયા કાંઈ બદલ્યા નથી. નથી કહેતા ઘણી વાર તારા બાપાના નળિયા ન બદલાય એમ, અહીંયા આના બાપાના નળિયા બદલતા નથી. બસ એટલું જ. આમાં તમે બધા તર્ક કાઢી કોમેન્ટ કરજો, બરાબર? મંદિર હોય કે પછી હોસ્ટેલ હોય, સ્કૂલ હોય કે અથવા આંબેડકર હોલ હોય તો ત્યાં જુગાર રમાય. સાવરકુંડલામાં એક આંબેડકર હોલ છે, તો ગઈ હાથમ આઠમે જુગાર રમાતો તો એવા સમાચાર મળ્યા છે. અને અમુક જે સત્તાધીશો છે એણે પૈસા લીધા. આ બાજુનું છે, આ બીજી જ્ઞાતિનું. જુઓ તમે, સરસ મજાનું. બહારથી જ તમે ખાલી જુઓ, અંદર કેટલું છે, કલર જુઓ, બારીઓ જુઓ. આ બધું બીજી જ્ઞાતિના લોકોનું છે, એમ આપણે નથી પડવું, પણ ફક્ત આપણી સમાજનું આવું હોય. જય ભીમ, નમો બધા કાંતિવાળા.